નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. ધનસુરા ગોકુલનાથજી મંદિરે મહાપ્રભુજીનો પ્રાગટ્ય દિવસની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ મહાપ્રભુજીના પાંચસો ને સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ ગોકુલનાથજી મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મંદિર પરિસરમાં સમસ્ત વૈષ્ણવ સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં વહેલી સવારે દર્શન, મંગળા કેસર સ્નાન, શણગાર, રાજભોગ માટેથી જોડાયો હતો. મહાપ્રભુજીના પ્રાગટ્ય શુભ દિવસે સાંજના ઠાકોરજીને વાજતે ગાજતે બગીમાં બિરાજમાન કરી ભવ્ય શોભાયાત્રા ચાર રસ્તાથી બસ સ્ટેન્ડના રૂટે નિજ મંદિરે પરત આવી હતી. પ્રાગટ્ય દિવસના મનોરથી સ્વ નવનીતલાલ બી શાહ પરિવાર તરફથી સમગ્ર વૈષ્ણવોને પ્રસાદનું આયોજન કરાયું હતું. ગોકુલનાથજી મંદિરના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ સાથે મંદિરના મુખિયાજી સાથે સમગ્ર વૈષ્ણવ સમાજે પાંચસો ને સુડતાલીસમાં પ્રાગટ્ય દિવસનું સુંદર આયોજન કરી મહાપ્રભુજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરી હતી. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ચૈત્ર ચૈત્ર વદ અગિયારસને મહાપ્રભુજીનું પ્રાગટ્ય મહોત્સવ, પાંચસો સુડતાલીસમું વર્ષ. ધનસુરા ગોકુલનાથજી મંદિરમાં સવારે કેસર સ્નાન, ત્યારબાદ મંગળા શણગાર અને તિલકનો સારો એક પ્રોગ્રામ થયો. ત્યારબાદ વૈષ્ણવોની મોટી સંખ્યામાં હાજરી હતી. ત્યારબાદ સાંજે ચાર ત્રીસ કલાકે ગોકુલનાથજી મંદિરથી એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા ધનસુરા ગોકુલનાથજી મંદિરથી ચાર રસ્તા થઈ સ્ટેશન વિસ્તારમાં થઈને ગોકુલનાથજી મંદિરમાં પરત ફરી. ત્યારબાદ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં હાજરી આવેલી આપી હતી અને વૈષ્ણવે ખૂબ આનંદ અને ઉત્સાહથી ભાગ લીધો હતો.